રાપર ખાતે પીએમ પોષણ યોજના અંતર્ગત મિલેટ વર્ષ તાલુકા કક્ષાની કુકિંગ સ્પર્ધા યોજાઈ, વિવિધ વાનગીઓ બનાવવામાં આવી. રાપર શહેરની અયોધ્યાપુરી કુમાર શાળા ખાતે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના મધ્યાહન ભોજન યોજના અંતર્ગત ફરજ બજાવતા માનદ વેતન ધારકોની તાલુકા કક્ષાની કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોમ્પિટિશનમાં MILLETS એટલે બાજરી, જુવાર, નાગલી જેવા સ્થાનિક જાડા ધાનની વાનગીઓના પ્રાધાન્ય આપી એક કલાકના નિર્ધારિત સમયમાં સ્થાનિક જાડા ધાનની વાનગી અને પીએમ પોષણ યોજનામાં પૂરા પાડવામાં આવતા અનાજના જથ્થામાંથી અન્ય સહાયક સામગ્રી જે ઘઉંનો કકરો લોટ, ચણાનો લોટ, તેલ, મરી મસાલાનો ઉપયોગ કરીને વિવિધ વાનગીઓ બનાવવામાં આવી હતી. રાપર તાલુકા મામલતદાર અમૃતલાલ પ્રજાપતિ અને રાપર મધ્યાહન ભોજન યોજનાના નાયબ મામલતદાર બાબુલાલભાઈ જે ચાવડાની ઉપસ્થિતિમાં આ કુકિંગ સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી. જેમણે MILLETS એટલે બાજરી, જુવાર, નાગલી જેવા સ્થાનિક જાડા ધાનની વાનગીઓથી બાળકોના પોષણ સ્તરમાં કઈ રીતે વધારો કરી શકાય તેમજ તેનાથી મળતા લાભ વિશે સૌને જાણકારી આપી હતી. તાલુકા કક્ષાની આ કુકિંગ સ્પર્ધાનું મોનિટરિંગ સુચારુ રીતે થાય તે માટે કુકિંગ સ્પર્ધાના નિર્ણાયક તરીકે તાલુકા પીએમ પોષણ supervisor Rameshbhai Rathod, B R C Ashokbhai Chaudhary, I C D S supervisor Hansaben Thakkar, Ayodhyapuri Kumar શાળાના આચાર્ય અને તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ અરજણભાઈ ડાંગર, પ્રીતિબેન દરજી અને પાયલબેન દરજીની નિર્ણાયક કમિટી બનાવવામાં આવી હતી. જેમણે સ્પર્ધકો દ્વારા બનાવવામાં આવેલ વિવિધ વાનગીની સ્વચ્છતા, પ્રેઝન્ટેશન અને સ્વાદ તેમજ વિદ્યાર્થીઓને વાનગીઓમાંથી મળતા પોષણને ધ્યાનમાં રાખી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. યોજાયેલ સ્પર્ધામાં પ્રથમ વિજેતા તરીકે રાજાભાઈ પુંજાભાઈ સોલંકીને તાલુકાના શ્રેષ્ઠ કુક તરીકે જાહેર કરી રૂપિયા પાંચ હજારના ઇનામ સાથે પ્રોત્સાહિત કરાયા હતા. જ્યારે બીજા ક્રમે વિજેતા તરીકે કૈલાસબેન જોશીને રૂપિયા ચાર હજાર તથા ત્રીજા નંબરના વિજેતા તરીકે અનિતાબેન સોલંકીને રૂપિયા ત્રણ હજારના ઇનામથી પ્રોત્સાહિત કરાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં નીરવભાઈ સોલંકી, ખિલેશભાઈ મારવાડા, માવજીભાઈ પરમાર, બડુભા સોઢા સહિતના કર્મચારીઓ તેમજ શાળાના સ્ટાફ અને શહેરના આગેવાનોની હાજરીમાં કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.